આપણે જ્યારે ઘરની બહાર નીકળીએ, જે રસ્તો દેખાય છે, જે પાણી પીએ છીએ કે પછી આપણા મોહલ્લાની સાફસફાઈ, ક્યારેય વિચાર્યું છે કે આ બધું કોણ સંભાળે છે? વેલ, આ કોઈ બહુ દૂર બેઠેલી સરકાર નથી, પણ એ શાસન છે જે આપણી સૌથી નજીક છે. તો ચાલો આજે એ જ સ્થાનિક સરકારની દુનિયાને બરાબર સમજીએ.
આ બધા જ સવાલોનો જવાબ ખરેખર એક જ છે અને એ છે સ્થાનિક સ્વસરકાર. આ જ એ શક્તિ છે જે મોટા મોટા સિદ્ધાંતોને આપણા રોજિંદા જીવનની સુવિધાઓમાં ફેરવે છે. એમ કહી શકાય કે આ એવું તંત્ર છે જે શાસનને આપણા ઘરના દરવાજા સુધી લઈ આવે છે. તો આ આખી વાતને સમજવા માટે આપણે આ પાંચ મુદ્દાઓ પર ધ્યાન આપીશું. પહેલાં તો સ્થાનિક સરકાર એટલે શું, પછી એના ગ્રામીણ અને શહેરી સ્વરૂપો વચ્ચે શું તફાવત છે, ગામડાના શાસનનું ત્રણ સ્તરીય માળખું કેવું હોય છે, એના મુખ્ય કામો કયા છે અને છેલ્લે એ લોકશાહીનો સાચો પાયો કેવી રીતે છે.
તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં એ સમજવું ખૂબ જ જરૂરી છે કે સ્થાનિક સરકાર બધે એકસરખી નથી હોતી. એનો આખો આધાર વિસ્તાર પર રહેલો છે કે એ વિસ્તાર ગામડું છે કે પછી શહેર.
જુઓ, આ ચાર્ટ બધું એકદમ સાફ કરી દે છે. સ્થાનિક શાસનના બે મુખ્ય પ્રવાહો છે. એક છે ગ્રામીણ પ્રશાસન, જે આપણા ગામડાઓની દેખરેખ રાખે છે, અને બીજું છે શહેરી પ્રશાસન, જે નગરો અને મોટા શહેરો માટે છે.
એટલે જે ગ્રામીણ શાસન છે એને આપણે પંચાયતી રાજ તરીકે ઓળખીએ છીએ, જેમાં ગામ, તાલુકા અને જિલ્લા લેવલની પંચાયતો આવે છે, જ્યારે શહેરોમાં નગરપાલિકા અને મહાનગરપાલિકા હોય છે. પણ હા, આજે આપણે ખાસ કરીને ગ્રામીણ વ્યવસ્થા એટલે કે પંચાયતી રાજ પર જ ફોકસ કરીશું.
પંચાયતી રાજ આ માત્ર એક સિસ્ટમ નથી, પણ એમ કહી શકાય કે એ ભારતના ગ્રામીણ વિસ્તારોનું ધબકતું હૃદય છે. આ જે વ્યવસ્થા છે જે લોકશાહીને છેક છેવાડાના ગામડા સુધી પહોંચાડે છે.
અને તમને કહું, આ વિચાર કંઈ આજકાલનો નથી. દેશ આઝાદ થયો એ પછી તરત જ એની જરૂરિયાત સમજાઈ ગઈ હતી. 1959માં રાજસ્થાનથી એની શરૂઆત થઈ અને 1963 આવતા સુધીમાં તો ગુજરાતે પણ આ શક્તિશાળી માળખું અપનાવી લીધું હતું. પંચાયતી રાજનું જે આખું માળખું છે ને, એ એક પિરામિડ જેવું છે. સમજો કે એના પાયામાં છે ગામડાનું શાસન, એટલે કે ગ્રામ પંચાયત. એની ઉપર આવે છે તાલુકા પંચાયત, જે ઘણા ગામોને એકબીજા સાથે જોડે છે. અને છેક ટોચ પર છે જિલ્લા પંચાયત, જે આખા જિલ્લાનું સંકલન કરે છે.
તો સવાલ એ થાય કે આ ગ્રામ પંચાયત એટલે શું? સાવ સાદા શબ્દોમાં કહીએ તો એ ગામની પોતાની લોકો દ્વારા ચૂંટાયેલી સરકાર છે. અહીં ગામના લોકો જ પોતાના પ્રતિનિધિઓ પસંદ કરે છે અને ગામનો વહીવટ પોતાના હાથમાં લે છે. અને આ જુઓ, આ જ તો છે અસલી લોકશાહી. કોઈ બંધ બારણે ઓફિસમાં નથી થતું આ કામ. આ તો લોકોની વચ્ચે, લોકોની સાથે મળીને લેવાતા નિર્ણયોની પ્રક્રિયા છે. આ જ તો ખરી તાકાત છે.
હવે આ વ્યવસ્થાને મુખ્યત્વે બે વ્યક્તિઓ ચલાવે છે. એક સરપંચ, જે ગામના રાજકીય વડા છે, જેમને લોકો સીધા મત આપીને 5 વર્ષ માટે ચૂંટે છે. અને બીજા વહીવટી કામકાજ અને સરકારી રેકોર્ડ માટે સરકાર દ્વારા નિમાયેલા તલાટી કમ મંત્રી. એટલે કે એક લોકોનો અવાજ છે તો બીજો તંત્રનો. સારું, આપણે માળખું તો સમજ્યા, પણ હવે મુદ્દાની વાત પર આવીએ કે એક ગ્રામ પંચાયત ખરેખર કયા કયા કામો કરે છે અને એની સીધી અસર ગામના દરેક નાગરિક પર કેવી રીતે થાય છે.
પણ એક મિનિટ, પંચાયત શું પોતાની મરજીથી બધું કરી શકે? ના, બિલકુલ નહીં. એણે ગ્રામસભાને જવાબ આપવો પડે છે. ગ્રામસભા એટલે ગામના તમામ મતદારોની સભા. એને તમે ગામની સંસદ પણ કહી શકો, જે બજેટ પાસ કરે છે અને પંચાયતના કામ પર બરાબર નજર રાખે છે.
જરા આ લિસ્ટ પર નજર કરો. પાણી, ગટર, રસ્તા, લાઇટ, શાળા, આરોગ્ય, લગભગ બધી જ પાયાની જરૂરિયાતો. ગામમાં કોઈ બાળકના જન્મની નોંધણીથી લઈને ગામના રસ્તા બનાવવા સુધી બધું જ પંચાયતના કાર્યક્ષેત્રમાં આવી જાય છે.
પણ આ બધા કામ કરવા માટે પૈસા એ ક્યાંથી આવે? તો એના મુખ્ય સ્ત્રોત છે સ્થાનિક કરવેરા, જેમ કે પાણીવેરો કે મિલકતવેરો, અને સાથે સાથે મોટા વિકાસ કાર્યો માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર તરફથી પણ અનુદાન એટલે કે ગ્રાન્ટ મળે છે. આપણે હવે આ વિષયના સૌથી મહત્વના ભાગ તરફ જઈ રહ્યા છીએ. આખી સિસ્ટમ સમજ્યા પછી સૌથી મોટો સવાલ એ છે કે આટલા નાના લેવલ પરની ગ્રામ પંચાયત આટલી બધી મહત્વની કેમ છે?
આ ચિત્ર જુઓ, આખી વાતનો સાર આમાં જ છે. આપણી જે લોકશાહી છે ને, એ એક મોટી બિલ્ડિંગ જેવી છે અને એનો પાયો, એ પાયો છે ગ્રામ પંચાયત. જો આ પાયો મજબૂત હોય તો જ આખી ઇમારત ટકી શકે. તાલુકા, જિલ્લા, રાજ્ય અને કેન્દ્ર સરકાર, આ બધું જ આ પાયા પર ઊભો છે.
દિલ્હીમાં કે ગાંધીનગરમાં કોઈ યોજના બને, પણ એ સફળ ત્યારે જ થાય જ્યારે તે ગામડામાં અસરકારક રીતે પહોંચે. શાસનની આ સાંકળનો દરેક હિસ્સો, દરેક કડી છેવટે તો ગામડા સાથે જ જોડાયેલી છે. અને છેલ્લે બસ આ એક વાક્ય બધું જ કહી દે છે. ગ્રામ પંચાયત એ માત્ર એક સરકારી એકમ નથી, પરંતુ એ લોકશાહીનો જીવંત અનુભવ છે. આ જ એ જગ્યા છે જ્યાં લોકોના હાથમાં સત્તા એ ખાલી કહેવાની વાત નથી, પણ એક જીવંત હકીકત છે. અને આ જ પાયો આપણી લોકશાહીને ખરા અર્થમાં જીવંત રાખે છે.